એ ઉભો ઉભો.
એટલે કઈ જઈને આવ્યો તાર?
અલ્યા થોડું શોપિંગ કરવા ગયેલો લે.
શું શોપિંગ કરી?
હા ચદ્દા હે, ચંપલ હે, એવું બધું.
કઈ જાવું છું?
અલ્યા પેલી ભાદરવી પૂનમનો મેરો નહીં આવતો?
હોવે, અંબાજી જવાનું નહીં?
તા ત્રણ વરસ પૂરો થયો, આ ચોથું વરસ ચાલુ થશે.
મારે આવું જ છે આ ફેર તો.
તે ચમ તું નહીં આવવાનો?
આવું એ પણ મારે પણ પૂછવું પડે મારે તો.
અલ્યા પૂછી જો તું,
પૂછી જો એમને.
પૂછી ફરી જેવું હોય એવું મને કહે તો ફરી આપણે ચદ્દા એવું બધું લેવા જઈએ પાછા.
હવે હોદના પૂછી જાવ, હોદના હોદના જ જઈએ લેવા. તું લાવ.
ના મોણે તો ફરી હું વાત કરવા આવીશ તારા પપ્પા જોડે.
હા, અને તું લાવ ને અહીં જ લાવીએ, તાર જેવો જ લાવો મારે.
એવું કરજે, જેવું હોય મને ફોન કરજે.
સારું યાર, હોદના મળે. સારું બાપુ.
ઓ તારે આવો કદી હાબુ ને હાબુ નહીં કહેતો અને આજે મને બાપુ કીધું. શું છે તે મને આજે ખાલી બાપુ ચમકી દે એમ કે ખાલી.
ઉભા, તમારો પગ ક્યાં હે?
હા રે પગ તો અને તું પગે લાગ્યો, આખી જિંદગી તું પગે નહીં લાગ્યો.
અને આ તમે બહુ કોમ નહીં કરવાનું, રવા દો, હું કર લે.
તો કોણ કરશે? તું કર લે તો તો સારું કહેવાય, તું કોમ કર લે એટલે સારું કહેવાય.
હો લાવ.
પણ દાળમાં મને કંઈક કાળું લાગે છે. આવો કદી મને બાપુ ના કે કોમ કદી કરતો નહીં, આજે મને ખાલી કોમ કરવાનું ના કીધું, પગે લાગ્યો, મને તો નવાઈ લાગે. એક વાત કહું, નીચે બે, અહીં નીચે બે.
હા બોલો.
બોલ મા દીકરા, તે મને ખાલી આજે પ્રેમથી આટલો બધો વાલ કર્યો એનું પાછળનું કારણ તો હશે ને?
હા,
કારણ મને ખાલી બતાય, ખાલી મારે કારણ જાણવું છે.
કારણ તો કશું નહીં બાપુ, પણ બે ચાર ભાઈબંધો હે ને,
તે શું કરું? ઊંચા કરી પસાડું
એટલે પસાડવાના નહીં યાર.
ના શું કરવાના?
એ બધા અંબાજી હેરતા જાણે, મારે જવું હે, મારે જવું હે, અંબાજી જવું હે.
હા તો પણ તારે શું હે? શું બોલ્યો? હા બોલ્યો બોલ્યો, જો અંબાજી જવાની વાત કરી ને તો તારા ટોટિયા ભાગી કાઢી.
શું હું તો જવાનો જ તે.
તને કીધું ને એકવાર કે તાર નહીં જવાનું એટલે નહીં જવાનું. સીધું મેં તો ઘરમાં જતો રહે કે કોમે જતો રહે.
કરજો કોમ તા
તે આમ તો હું કરો તું ને કોમ ચો તું ઊંધો પડો.
નહીં, આજ પર બોલવાનું નહીં માર.
તે પણ તને ના ફાવતો નીકળી જાય ને બહાર ભાઈ.
હલો, આપણે પેલું રાતનું અંબાજીનું બધું કમ્પ્લીટ જ છે બરોબર? અને હું તને શું કહેતો હતો, બ્રશ એવું બધું લઈ લેજે, ઠેલામાં નાખતો જ આવજે બધું. ફરી હેડતી વેરા એવું ના કહેતો કે આ વસ્તુ રહી ગયું ને પાછો જવું એમ.
બોલું નહીં હો. સારું.
એટલે સોની તૈયારો કરો હું
એટલે આ બાપા અંબાજી નહીં જવાનું?
તે મને કહ્યું
અલે એમાં કહેવાનું શું, દર ફેર તો જઈએ અને આ ફેર ગોઠવી કાઢ્યું તો જઈએ.
તને પૈસા હતા જોડે
પૈસા તમે આલો તારે જ ને ચોઈલા,
આપણા જો લોટ પડે તા માન કે હાલ દે. અને કોણ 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 જાણા
એ તો વાંધો નહીં. એટલે બધા આખા ગામના છોકરા હે, બધા જઈએ.
હા તું જજો ભાવો ને
હા, તમારે બધું નહીં કહેવાનું.
એટલે શું બાપ દીકરો વ્યાજ નહીં કરો તો સોની તૈયારીઓ કરો?
એટલે કાકા આ હોજે અંબાજી નહીં જવાનું?
અંબાજી મોકલા મારા છોકરાને.
તમારો છોકરો જાય છે જ ને,
તો તમારા છોકરા જોડે જ વાત કરી મેં, અને પેલું એને કહેજો બધું સામાન મેલ દે તો ભૂલી જાય.
હવે તેને પૈસા આલીને આ બધું લઈ આવી ગયો તો ત્યાં નહીં.
તાય હું એમ કહું બેગ તૈયાર કરીને રે હોજે, બરોબર હેડવાનું હે. ફરી એવું ના કે કે જતી વેરાય કે આ વસ્તુ રહી ગયું એમ.
એ તો હું ઘેર જઈને ચેક કરી લઉં.
તું બધું લઈ આવ્યો કમ્પ્લેટ?
હો, બધું આપણે કમ્પ્લેટ લઈ આવ્યો હું.
બીજા પૈસા જોતા લઈ જાય હો ને.
કોણ કોણ જાવ?
એટલે આખા ફરિયાના બધા બહુ છોકરા જાય હે, વીસ પંદર જણા, એક જ છોકરો નહીં આવતો.
કોણ?
એ તો તમે ઓળખતા જ હશે ને.
રાવબાનો ચમ ના આવે? હું વાત કરું એમના જોડે. હેડો જઈએ આપણે બે.
એટલે તમે પે કડક સિંહ જોડે લઈ જજો. અત્યારે તો મારે પોણી વાળ્યું ને તો હું તો જાહો.
હું આવું એમના જોડે વાત કરે. આવી જશે તમારા ભાઈ બંધ પેલો, બરાબર? રાવબાન છોકરો
સારું હેડો તા મળે આજે.
રાવબા નવરા હો
નવરો તો નહીં, હવે મારે ત્રણ ચાર ફેક્ટરી ચાલુ છે, એ આજે મારે હિસાબ કરવા જવાનો.
આ બધી મજાકની વાત છોડો, આ તમારો આમ ઠપકો હાલવા અને કોમની વાત કહેવાય.
ઠપકો એટલે શોનો ઠપકો? ગામડા મેં કયા બાવરા તોડી પાડ્યા? વાત કરો છો.
બરા, જેનો ખાટલો લઈને મોટો ના લેતા હોય.
અલ્યા ભાઈ, અમારા રૂમમાં રૂમ નોની છે બરોબર, એટલે નોના જ ખાટલા શું મોટા રાખીને શું કોમનું છે?
એ સાચી વાત.
અને કોમની વાત કરતા બોલો, કઈ શું કોમની વાત હતી?
એટલે આ બધા છોકરો અંબાજી જાય હે,
હા, તે સોન ભલે જતો, આપણે શું વાંધો છે?
આ બધું નાના મોટાનું ના વિચારવાનું હોય.
હા,
આ છોકરો હે તો ફરે, પેલું કહેતા નહીં, ફરે ચરે.
એ બધી વાત તમારી સાચી બરોબર, પણ એવો જો આ ખાલી ગામમાં એકલો નહીં જતો ભાઈ, તો આગળ તો કેટલું બધું પબ્લિક હોય, ધક્કા ખાવા જવાનું ને તો તો વાત કરે છે.
અલે આ બધાનો છોકરો નહીં જતો.
એ બધી વાત સાચી, પણ એવું ભૂમ્યો નહીં હજુ તો, નાનો કહેવાય એટલે.
એટલે બધા છોકરો જોડે હેડે હેડતો હેડતો.
હા, એ શું
એ વાત સાચી. હા, આ તો જો તમે બધું કહેતા હોય ને તમારે કહેવાય હું મોકલું મારા છોકરા, મને કોઈ વાંધો નહીં.
આ તમે અમાર કહેવાથી મોકલતા હોય ને તો ના મોકલતા.
તો ના મોકલે ભાઈ,
ચમ
આ અમાર છોકરો જાય એટલે તમને કહીએ તો
બરોબર? હા હા, આખું ગોમનો છોકરો જાય બરોબર, અને તારો જ છોકરો નહીં જતો, એટલે આ તો આમ તને કહેવાય.
હા હેડો ને મોકલું ભાઈ, એને નતો મારે તો ઈચ્છા નથી પણ મોકલું. માતાજીની જો કૃપા હશે અને માતાજીનો હુકમ હશે તો એ તો ઓટોમેટિક જતો. હું તો હું શું કહેવાનું, માતાનો હુકમ હોય તો મારા કહેવાથી ઓછો રોકી રહેવાનો?
તું ફરી તું મોકલું ફરી જીવ બારું એવું બધું ના ચાલે, બરાબર?
ના ના, રાજી ખુશી મોકલવાનો એ તો જો મોકલો મોકલો.
હા એમ.
એટલે અમે એ છોકરો હે ને, મેં ના કહ્યું ને એટલે રીહ ચડી હતી એને બહુ, કે અંદર રિહાઈને બેઠો છે, વાતે નહીં કરતો.
ઉભો રે બોલતા.
મહેશ છે ને
જા તું જા,
હા કોણથી અંદર છે, તમે બોલાવી લાવો, માર કહેવાથી આવશે નહીં.
બોલતા છોકરા હેડ, બધા છોકરા જશે એટલે તું જજે એવું.
જવું જ છે ને માર તો.
તું ટેન્શન ના લે, તાર બાપાને સમજાવી દીધા હે.
હા વાંધો ને જજે, પણ થોડુંક ધ્યાન રાખજે, થોડુંક ધ્યાન રાખજે, કેમ કે તૈયાર ઘરના રસ્તા એવા બધું.
ફરો ફરો, મોજ કરો મોજ કરો. જો પા પાછું ચાલુ કર્યું. એટલે પ્રેમથી મોકલવાનો, જીવ ના બારે તું, બરોબર?
હાલે આ તો ખાલી
રસ્તા બસ્તા નહીં બધા જોયા
તા બધા આખા ગામનો છોકરો જાય હે.
જોયા જ છે ને, એ તો પબ્લિક તો બધું બહુ જતું હોય,
એટલે અમારો અમારો ખુદનો છોકરો જાય, અમે ચિંતા કરીએ હે.
તા આમ ખુશીથી મોકલવાના હોય.
ચિંતા જ નહીં. પણ હોભર હોભર અંદર ડબ્બામાં પડ્યા છે પૈસા, ત્રણ ચાર હજાર આલું ચાલશે?
એટલે જેટલા હાલવા એટલા હાલ ને જા.
ના તો થોડુંક જરૂર પડે પૈસાની, તો અમે જરૂર નહીં હોતી, કેમ્પ બધા બહુ હોય ઢગલે બધા ખાવા પણ ટેન્શન નહીં.
હા
વાંધો નહીં, પૈસા લઈ જજે, પાંચ હજાર લઈ જજે, જા એન્જોય કરો ને. દસ દાડે આવજે પાછો, આમ તો ત્રણસો કિલોમીટર થાય આપણે, પણ ફરવાનું હોય ફરી લેજે.
સારું તો હું ચદ્દાવું લેતા આવું બધું.
હા તાર જે લાવું બધું તૈયારી કરી દે, ફર્સ્ટ ક્લાસ પૈસા લઈને જજે.
તું તૈયારીઓ કર જા હેડ, અમારો છોકરો બધું તૈયાર.
અને ફર્સ્ટ ક્લાસ લાવજે ચદ્દો, ત્રણ વર્ષ સુધી તૂટે નહીં એવો, પોરે કોમમાં આવે નહીં વાત કરે.
હો
સારું તો હું જાઉં લેતા આવું.
હા જા, આમ બે ફિકર જતો રહે.
તું જા ઉપર જ.
લે રાજી રાજી થઈ ગયો યાર.
તમે યાર
તાલે તમે ના કહેતા હતા.
એટલે આ તો થોડુંક દિલમાં બળે એટલે ના કેવું પડે.
એટલે માતાના કોમમાં એવું કશું નહીં, બરોબર? અમારો છોકરો નહીં જતો, અમે કશું રાખીએ એટલે બધું એ તો જાય, એટલે માતા બધું સાચવે.
અરે પણ તમારો છોકરો મોટો ને અમારો આ નાનો, એટલે થોડુંક હાથવું પડે.
એટલે બધા જોડે જ ફરવાના હે ને, હું એમ કહું.
સારું હેડો, છોકરા નીકળવાના ક્યારે? હવે હોદના નીકળવાના કે હવારો?
હો હવે વધના
હવે વધે વધે
તો હોદના આપણે ભેગા થઈને આમ નાકા સુધી વરાવા જઈશું હો.
હો વાંધો નહીં, આવી જજો તમે.
અને આ તો આપણે પગ અવળ્યા ગયડા થાય એટલે કે આપણે પેલા કેવું હેડતા, એક જ રાતમાં તો દોઢસો કિલોમીટર હેડતા હતા.
તા ખોટો ગપ્પો ના મારે, દોઢસો કિલોમીટર આવે ને પગનો તરિયા પેલું થઈ જાય.
એટલે આ તો થોડુંક ઉમેરીએ ને તો સારું લાગે પબ્લિકને, વાત કરે. સારું હેડો, હવે હોય હું ખાઈ લઉં ઘરમાં જઈને થોડું.
હારું હે, તું રાજી થઈ ગયો ને બસ,
મને ઘેરે તો પાંચ હજાર રૂપિયા આલે ને રજા આલી દીધી, જા કે છે.
તો તારું ટેન્શન મટી ગયું ને હવે.
હવ
હા
અને ઓભર
હા
આપણે બધાને કહી દીધું હે, બરોબર? તું એકલો જ બાકી હતો એટલે હું તને કહી દઉં, હોજે બધા ચોકમાં ભેગા થવાના હે, ફરી અહીં આપણે બધા નીકળી જઈશું માતાજીની જય બોલીને, બરોબર?
હા હા હા.
મળીએ તા.
અરે હોજે ભેગા થઈએ બધા.
હું
ફોન માર્યો એટલે હાજર રહી જજે.
સારું.
મોડું ના કરતો હું.
હા.
આપણે બે હમણાં કહેતા હેડો.